નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાની પેપર સ્ટાઇલમાં મોટા ફેરફારો, જુઓ નવા પ્રશ્નપત્રના નમૂના. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાની પેપર સ્ટાઇલમાં મોટા ફેરફાર, જુઓ નવા પ્રશ્નપત્રના નમૂના. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. અગાઉ બોર્ડની પરીક્ષામાં સામાન્ય વિદ્યાર્થી અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર લખવામાં મૂંઝવણ ઊભી થઈ હોવાનું ધ્યાન આવ્યું હતું, જેમાં કેટલાક વિદ્યાર્થીઓએ દ્રષ્ટિહીન માટેના પ્રશ્નોના જવાબો લખી નાખ્યા હતા. ગુજરાત શિક્ષણ બોર્ડે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ દસ અને બારના પ્રશ્નપત્રને લઈને પરિપત્ર જાહેર કર્યો છે. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં ફેરફાર કરાયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ દસ અને ધોરણ બારના ગણિત, સામાન્ય વિજ્ઞાન, અંગ્રેજી, અર્થશાસ્ત્ર સહિતના વિષયોના પ્રશ્નપત્રોમાં ચિત્ર, આકૃતિ, ગ્રાફ, નકશા આધારિત પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક પ્રશ્નો આપવા મામલે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓએ નોંધ લેવા જણાવ્યું છે. સમગ્ર મામલે શિક્ષણ મંત્રીએ પ્રફુલ પાનસેરિયાને કહ્યું હતું કે ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં સામાન્ય અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રશ્નપત્રમાં મૂંઝવણ ઊભી થઈ હતી, જેમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટેના સવાલો સામાન્ય વિદ્યાર્થીએ લખ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સરકારે આ ક્ષતિને દૂર કરીને ધોરણ દસ બારમાં પ્રશ્નપત્રમાં આવશ્યક ફેરફાર કરવામાં આવ્યા છે.